જય માતાજી. હું સાહિત્યકાર PAVUBHA GADHVI. વીરરસનો એક દુહો છે કે સુરવીર કે વંશ મેં અને સુરવીર સુત હોય. મહારાણા પ્રતાપ ત્યારે જ અવતાર ધારણ કરે કે જેની માં જયવંતાબાઈ એને વંશ પરંપરા સમજાવતી હોય અને ઠેઠ રાણા સાંગાથી લઈ ઉદયસિંહથી રહી અને સુરવીર જો થતા હોય તો સુરવીર કે વંશ મેં અને સુરવીર સુત હોય, જ્યું સિંહણ કે ગર્ભ મેં હરણ ન નીપજે કોઈ. સિંહણના કોઠાની માલપા કોઈ દી હરણ ન નીપજે અને હરણના કુટુંબની માલપા કોઈ દી સિંહનું બચ્ચું ન હોય. એ તો 5-25 પેઢીએ અને થાતા હોય ન્યા થાય, બાકી વંશમાંથી ન વ્યા જાય. ભજન ભક્તિ ભીખલા 5-25 પેઢીએ ને થાતા હોય ન્યા થાય. જય માતાજી.